વડોદરાના પાણીગેટ એસ.ટી.ડેપો ખાતે નિવૃત્ત અધિકારીઓનો વિદાય સમારંભ યોજાયો. ગુજરાત રાજ્ય એસટી નિગમના વડોદરા વિભાગના પાણીગેટ ડેપો ખાતે આજરોજ ત્રીસમી જૂનના રોજ વય મર્યાદાને કારણે નિવૃત્ત થતા કર્મચારીઓ કરામત ખાન પઠાણ અને હનીફભાઈ શેખ એક વિદાય ભવ્ય વિદાય સમારંભ ડેપો મેનેજર શ્રીમતી પાયલબેન પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો. કરામત ખાન એસટી કર્મચારી યુનિયનના કામદાર નેતા હોય યુનિયનના પ્રમુખ અતુલ પટેલ, અશોકભાઈ કાછિયા, મયુરસિંહ સિંધાભાઈ, એ ટીઆઈ ટીઆઈ રાઠોડ સાહેબ, ફિરોઝ રાઠોડ માજીએ, ટી એસ પટેલ સાહેબ, ફારૂકભાઈ શેખ અને મજૂર મહાજનના રીતેશ રાવ અને મજદૂર સંઘના સંજયભાઈ સહિત મોટી સંખ્યામાં વિવિધ યુનિયનના હોદ્દેદારો અને એસટી સ્ટાફ અને નિવૃત્ત કર્મચારીઓના સગા સંબંધીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. હાજર તમામે શુભેચ્છાઓ પાઠવી, ફુલહાર અને શાલ ઓઢાડી નિવૃત્ત કર્મચારીને ભાવભીની વિદાય આપી અને અંતમાં સમૂહ ભોજન લઈ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી.